ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભાના અંતિમ દિવસે ઘણા મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. તેમણે જણાવ્યું કે વિધાનસભામાં ચર્ચા થયા બાદ સામાન્ય જનતાને સારી સુવિધાઓ મળે છે. તેમણે કોંગ્રેસ દ્વારા ડ્રગ્સ વિરોધી લડાઈને લઈને કરાયેલા વિરોધ પ્રદર્શન પર પ્રતિસાદ આપ્યો અને સ્પષ્ટ કર્યું કે તેઓ સરકાર અને વિધાનસભાના સિવાય પણ ડ્રગ્સના મુદ્દા પર દરેક પ્રશ્નનો જવાબ આપવા તૈયાર છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે સમગ્ર ચર્ચા લાઈવ પ્રસારિત કરવી જોઈએ, કારણ કે જાણી જોઈને ડ્રગ્સના મુદ્દાને ખોટા રીતે રજૂ કરવામાં આવી રહી છે. તેમણે આરોપ મૂક્યો છે કે કોંગ્રેસના વિધાયકો સોશિયલ મીડિયા પર ખોટી માહિતી ફેલાવી રહ્યા છે અને વિપક્ષે આજે કોઈ પણ પ્રશ્ન ઉઠાવ્યો નથી. તેમણે આક્ષેપ કર્યો કે કોંગ્રેસના સભ્યોએ કોઈ મુદ્દો ઉઠાવ્યો નથી. ગૃહ રાજ્યમંત્રીએ સ્પષ્ટપણે કહ્યું કે તાજેતરમાં પકડાયેલા વ્યક્તિએ ગૃહમંત્રી સાથે ફોટો ખેંચાવવાના આરોપ અંગે તેમણે જણાવ્યું કે ઘણા લોકો તેમના સાથે ફોટો ખેંચાવ્યા છે, પરંતુ તે તમામને ઓળખતા હોય તે આવશ્યક નથી. તેમણે ખાતરી આપી કે જે પણ વ્યક્તિ ડ્રગ્સના મામલામાં સામેલ છે તેના વિરુદ્ધ કડક પગલાં ઉઠાવવામાં આવશે. વધુમાં હર્ષ સંઘવીએ જણાવ્યું કે ગુજરાતમાં ડ્રગ્સ રિવોર્ડ પોલિસી અમલમાં લાવવામાં આવી છે અને સરહદ પર પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે. બંગાળ, મુંબઈ, પંજાબ સહિત અન્ય રાજ્યોમાંથી ડ્રગ્સ પકડવાની કામગીરી થઈ રહી છે અને અત્યાર સુધી 90 વિદેશી ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે.
मैंने स्पीकर साहब को यह भी रिक्वेस्ट की थी कि आज की ये चर्चा राज्य और देश में लाइव की जाए, जिसके कारण विपक्ष के मन में प्रश्न कितने हैं, उसके सही जवाब कितने हैं, वो लोगों तक पहुंचे। विपक्ष ने जानबूझ के मात्र मीडिया के सामने लोगों का ध्यान आकर्षित करने के लिए बैनर्स जरूर से लेके खड़े रहते हैं, लेकिन आज की ये चर्चा में विस्तृत चर्चा की जब मैंने बाहिंदरी दी, जब मैंने उनको पूरी तरह से जिम्मेदारी से मैंने उनको कहा कि आपके मन में आज नहीं 10 साल पहले का भी कोई प्रश्न हो तो आप पूछिए, मैं जवाब देने के लिए तैयार हूं। जानबूझ के विधानसभा में उनके साथी द्वारा ये चर्चा रोकने का प्रयास किया गया। जब चर्चा करनी ही नहीं थी तो कल बैनर क्यों उठाए गए, और जब चर्चा आई तो राज्य के नागरिकों के मन में जो प्रश्न है वो समाज के प्रतिनिधि के रूप में, चुने हुए प्रतिनिधि के रूप में प्रश्न क्यों नहीं पूछे गए।
તેઓએ રાજ્યના યુવાનો અને તેમના પરિવારને વિનંતી કરી કે તેઓ યુવાનો પર વિશ્વાસ રાખે અને જો કોઈના ચાલચલનમાં કોઈ ફેરફાર જણાય તો તરત પોલીસને જાણ કરે. તેમણે જણાવ્યું કે ડ્રગ્સની સમસ્યાને દૂર કરવું અમારી સૌની સામૂહિક જવાબદારી છે અને યુવાનોમાં તેને ફેશન સ્ટેટસ બનાવવાની પ્રવૃત્તિને દૂર કરવું અત્યંત જરૂરી છે. મુખ્યમંત્રી